ઉમલ્લાથી અંબાજી પગપાળા સંઘ રથ સાથે રવાના થતા ગ્રામજનોએ વિદાય આપી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લાથી આજરોજ સાંસદ મનસુખ વસાવા તેમજ અગ્રણીઓ તેમજ માના ભક્તો દ્વારા મા અંબાની આરતી બાદ મહાપ્રસાદી લઈ પ્રસ્થાન કર્યું હતું. આ સંઘ ભાદરવી પૂર્ણિમાએ જગતજનની અંબાના દર્શન કરવા સમગ્ર રાજ્યમાંથી લાખોની સંખ્યામાં પદયાત્રીઓ ચાલીને જાય છે, ત્યારે ભરૂચ જિલ્લાના માર્ગો ઉપર હજારો પદયાત્રીઓ માતાજીના રથ લઈ અંબાજી જવા નીકળતા જિલ્લાના માર્ગો પદયાત્રીઓથી ઉભરાયા છે. બોલ માડી અંબે જય જય અંબેના નાદથી રસ્તાઓ ગુંજી ઉઠ્યા છે. ભાદરવી પૂર્ણિમાએ જગતજનની મા અંબાના રાજ્યમાંથી લાખોની સંખ્યામાં પદયાત્રીઓ પગે ચાલીને ચરણે શીશ નમાવવા જાય છે. જગતજનની મા અંબાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવતા ભક્તો દ્વારા ઉમલ્લાથી અંબાજી સુધી પદયાત્રાનું આયોજન કરાતા ઝઘડિયા તાલુકાના અલગ અલગ ગામોથી માના ભક્ત પરિમલભાઈ પટેલની આગેવાનીમાં કુલ સોથી વધારે પદયાત્રીઓ આજે ઉમલ્લાથી અંબાજી ધામ જવા રવાના થયા હતા. ઉમલ્લાથી અંબાજીની રથયાત્રા એકવીસ વર્ષથી ઝઘડિયા તાલુકાના અલગ અલગ ગામોથી સો જેટલા પદયાત્રીઓ રથમાં જોડાય છે. ઉમલ્લાથી અંબાજી બાવન ગજની ધજા લઈને અંબાજી જાય છે અને આ બાવન ગજની ધજા તેરસના દિવસે મંદિરના શિખર પર ચડાવવામાં આવે છે. ઉમલ્લાથી અંબાજી અંદાજ ચારસો પાંચ કિલોમીટરનું અંતર થાય છે અને ઉમલ્લાથી અંબાજી રથયાત્રા પહોંચતા કુલ બારથી ચૌદ દિવસ લાગે છે. મા અંબાજીના દરબારમાં પહોંચી શ્રદ્ધાપૂર્વક માતાને વંદન કરશે.
જય અંબે.
અંબે.
ઉમલ્લા ભરૂચ અંબાજી પદયાત્રા સંઘ આ વર્ષે એકવીસમા વર્ષનું શુભ પ્રસ્થાન કરી રહ્યા છે. મા જગદંબાની અસીમ કૃપાથી અત્યાર સુધી વીસ વર્ષ અમે પૂર્ણ કર્યા કર્યા છે પદયાત્રામાં. ચાલુ વર્ષે પણ અમારું એકવીસમા વર્ષમાં ઉમલ્લાથી આજ રોજ માતાજીની પૂજા અર્ચના કરીને તેરસના દિવસે અંબાજી મુકામે ધજા ચડાવી માતાજીને નવરાત્રિમાં ગામે ગામ પધારવા આહવાન કરવા માટે અમે જઈ રહ્યા છે. મા શક્તિ સૌ પદયાત્રીઓને શક્તિ પ્રદાન કરે અને હેમખેમ વિના વિઘ્ને અમારી યાત્રા પદયાત્રા સફળ બનાવે તેવી શુભેચ્છા સહ સૌને જય અંબે.